જય માતાજી મિત્રો, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. ફરી બે દિવસની રજાઓ પછી આજથી આપણું માર્કેટ ખુલતું જોવા મળશે. પણ વીતેલા સપ્તાહની અંદર જોશો તો સારી એવી તેજી આપણા માર્કેટની અંદર જોવા મળી છે અલગ અલગ સેક્ટરની અંદર. એમાંના મોટાભાગનો સેક્ટર હતું કે જે બેન્કિંગ ક્ષેત્ર અને સાથે મેટલ ક્ષેત્રએ આપણું માર્કેટને સારું એવું ઉપર લઈ જવા માટે સક્ષમ બનાવ્યું. પણ ફરી આ સપ્તાહની અંદર આજના દિવસે કે જે શેર કે જે શેરની અંદર ન્યૂઝ જોવા મળી રહ્યા છે કે એના ઉપર આજના દિવસે થોડી એવી વાત કરીશું અને એની સાથે ખાસી એવી નજર આજથી આપણે આપણે ક્વાર્ટર ટુના જે શરૂ થતા રિઝલ્ટની સિઝન ઉપર રહેવી જોઈએ, કારણ કે મોસ્ટલી કંપનીઓની અંદર આપણને ક્વાર્ટર ટુના રિઝલ્ટના પ્રિવ્યૂ જોવા મળી રહ્યા છે. તો આ પ્રિવ્યૂની સાથે આ સ્ટોકની અંદર પણ આપણને રિએક્શન એનું જોવા મળશે. તો આજે કયા કયા એવા શેર છે કે જેની ઉપર ક્યુ ટુના રિઝલ્ટનું પ્રિવ્યૂ આપણને જોવા મળશે કે એનું રિએક્શન આપણને જોવા મળી શકે, અને એની સાથે એવો શેર કે જેની અંદર સારી એવી તમામ મિત્રોની નજર હશે, ઘણા એવા ફસાયેલા પણ ઉપરના ભાવે છે, કે એવો OLA ELECTRIC નામનો શેર કે જે ઈવી ક્ષેત્રે, સ્કૂટર ક્ષેત્રે કામ કરી રહી કંપની, કે આજની દ્રષ્ટિએ કે આજના આ વીકની અંદર શા માટે એને નજરમાં રાખવા જોઈએ? કારણ કે વીતેલ ગયા મહિનાની અંદર જે પણ કંપનીઓના પહેલી તારીખની આસપાસ આપણને સેલિંગના નંબર જોવા મળ્યા હતા તમામ ઓટો ક્ષેત્રની કંપનીના. તો એક નજર એના ઉપર મારીશું અને એની સાથે આજના દિવસે કયા કયા એવા શેર છે કે એની ઉપર up down movement news base આપણને જોવા મળી શકે તે વાત કરીશું. તો એ પહેલાં ડિસ્ક્લેમરની અંદર વાત કરી દઉં મિત્રો કે જે પણ આ વિડીયોની અંદર કંપનીઓની અંદર વાત કરવામાં આવી છે, કોઈ ખરીદવા વેચવાની ભલામણ સમજવી નહીં, એક એજ્યુકેશન હેતુથી જે કંઈ સ્ટોક ઉપર આપણે વાત કરી રહ્યા છીએ. ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરો છો ચેનલની અંદર, વિડીયો સારો લાગતો હોય મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો છો અને લાઇક પણ આપી શકો છો. હવે વાત કરીએ આજના આજના દિવસે તો એક ન્યૂઝ ઉપર વાત કરું મિત્રો તો ચીન, કોરિયા અને તાઇવાનના માર્કેટ બંધ છે, પણ એની સાથે જાપાનના વડાપ્રધાનની અંદર લેડીઝના એક વડાપ્રધાન પદ ઉપર આવ્યા છે, ત્યારે એનો જાપાનના માર્કેટની અંદર ચાર ટકા જેટલી સારામાં સારી તેજી જોવા મળી રહી છે. પણ આપણું માર્કેટ છે ન્યુટ્રલ, એટલે કે ત્રીસથી ચાલીસ પોઈન્ટ અત્યારે માઇનસ ખુલે એવું આપણને દેખાઈ રહ્યું છે. પણ જ્યારે ક્વાર્ટર ટુના રિઝલ્ટનું શરૂ થતા હોય, ક્વાર્ટર ટુ બે હજાર છવ્વીસના, ત્યારે સારી એવી નજર તમારી બેન્કિંગ ક્ષેત્ર ઉપર રહેવી જોઈએ. આજના દિવસે એક બેન્કિંગ ક્ષેત્રની અંદર કેટલી તેજી, કેટલી સસ્ટેનેબલ તેજી ક્યાં સુધી આપણને લઈ જઈ શકે એમ છે, સારી એવી નજર રહેવી જોઈએ. કારણ કે H D F C bank, Bajaj finance, Bajaj Finserv, Kotak bank, આ બેન્કિંગ ક્ષેત્રની અને ફાઇનાન્સ ક્ષેત્રની આ ચારે ચાર કંપનીઓ ઉપર સારી એવી નજર રહેવી છે, કારણ કે આ બધી જ ચારે ચાર કંપનીઓના રિઝલ્ટના પ્રિવ્યૂ છે એ ખૂબ જ સારેલા આવેલા છે. એની સાથે નેગેટિવ સાઇડ ઉપર થોડી એવી નજર રાખજો મિત્રો કે ઇન્ડસઇન્ડ બેંક કે જેના રિઝલ્ટના પ્રિવ્યૂ થોડા એવા નેગેટિવ રાખી લાગી રહ્યા છે. તો આજના દિવસે બેન્કિંગ ક્ષેત્રની ઉપર ખાસી એવી નજર એટલા માટે, કારણ કે જો માર્કેટને ડ્રેગ ઉપર લઈ જવા સક્ષમ બનાવી શકતું હોય એવું ક્ષેત્ર હોય તો બેન્કિંગ ક્ષેત્ર.
અને એની સાથે બીજું એવું ક્ષેત્ર ધ્યાનમાં રાખી શકાય તો આપણે આપણા માટે એ હોઈ શકે તો પીએસયુ બેંક, કે સારી એવી તેજી એના ઉપર આપણને જોવા મળી રહી છે કે એની અંદર કેનેરા બેંક અને સાથે બેંક ઓફ બરોડા, કે બેંક ઓફ બરોડા અને કેનેરા બેંક ઉપર સારી એવી નજર, કારણ કે પીએસયુ સ્ટોકની અંદર કન્ટિન્યુ વીતેલા સપ્તાહની અંદર દસથી બાર ટકાના એના ઇન્ડેક્સની અંદર જમ્પ જોવા મળ્યો છે. જો આટલું બધું મુવમેન્ટ એના ઇન્ડેક્સની અંદર આવતો હોય તો શેરની અંદર સારો એવો જમ્પ જોવા મળ્યો. હવે આવનારા સમયની અંદર જો આ સ્ટ્રોંગ વસ્તુ હોય, જે સ્ટ્રોંગ છે એ વધુ જ સ્ટ્રોંગ બનતી હોય છે. કોઈ પણ માર્કેટની અંદર જે સ્ટ્રોંગ છે વધુ સ્ટ્રોંગ બનતી હોય છે, જે જેટલી જે કોઈ નબળો છે શેર એ વધુ નબળો બનતો હોય છે. પણ જો કોઈ ન્યૂઝ પેજ ઉપર વાત થતી હોય, કારણ કે ન્યૂઝ બેઝ ઉપર એટલા માટે કહું છું, જ્યારે ક્યુ ટુના રિઝલ્ટ આવતા હોય, સારા એવા બેન્કિંગના પોઝિટિવ રિઝલ્ટના પ્રિવ્યૂ આવતા હોય, hdfc bank જાયન્ટ જેવી મોટી કંપની આપણા આપણા કન્ટ્રીની જો એના રિઝલ્ટ સારા આવી શકે હોય, kotak bank જેવી મોટી બેંકના સારા એવા રિઝલ્ટ આવતા હોય, તો પીએસયુ સ્ટોક જો અત્યારે સ્ટ્રોંગ છે તો આવનારા ક્વાર્ટર આના રિઝલ્ટ એના પોઝિટિવ ધ્યાનમાં લઈ આપણું માર્કેટ એને હજુ ઉપર લઈ જઈ શકે. આ એક કારણ આપણને જોવા મળી રહ્યું છે. તો આજના દિવસે ફરી એક વખત બેંક ઓફ બરોડા અને કેનેરા બેંક આ બંને કંપનીઓને નજર રાખજો. આ સિવાય એક ઈવી ક્ષેત્રની કંપની OLA ELECTRIC વિશે થોડી વિગતવાર વાત કરી છે કે જ્યારે આ કંપનીની અંદર ટોપની અંદર ઘણાએ એન્ટ્રી કરેલી હશે, કન્ટિન્યુ આ શેર છે નીચે જઈ રહ્યો છે. ઘણી વખત આપણે આપણા વિડીયોની અંદર કવર કરીએ છીએ, પણ આજના દિવસે એટલા માટે કવર કરું છું કારણ કે આ કંપની આજથી એક વર્ષ પહેલાં OLA ELECTRIC કે જે કંપનીનું શેરનું માર્કેટ કે જે આ કંપનીનું માર્કેટ કેટલું હતું કે ઓગણપચાસ પોઈન્ટ વીસ ટકા ઓક્ટોબર બે હજાર ચોવીસના દિવસે કે મંથમાં ઓગણ ઓગણપચાસ પોઈન્ટ વીસ ટકાનું માર્કેટ ઈવી ક્ષેત્રનું હતું, એટલે કે ટૂંકમાં એટલું સેલિંગ પચાસ ટકા એનું થતું હતું. પણ આ કન્ટિન્યુ એક વર્ષની અંદર ઘટી ઘટીને અત્યારે હાલની દ્રષ્ટિએ આજે કંપની એક નંબરે ઈવી ક્ષેત્રનું સેલિંગ કરતી હતી એ ચોથા ક્રમે આવી ગઈ છે. ચોથા ક્રમે આવી છે તો આ ક્ષેત્રની અંદર કઈ કંપનીઓએ એનું માર્કેટ લીધેલું છે, આ કંપનીમાં માર્કેટ શેર કઈ કઈ કંપનીએ કરેલું છે, તો એની અંદર ટીવીએસ મોટર કે જે અત્યારે નંબર વનની અંદર સેલિંગ ઈવી ક્ષેત્રે સ્કૂટરમાં કરી રહી છે, તો એમાં એકવીસ પોઈન્ટ સાહીઠનું માર્કેટ કેપ કવર કરેલું છે. સેકન્ડ નંબરે બજાજ ઓટો કે જેને અઢાર પોઈન્ટ સિત્તેરનું માર્કેટ કેપ કવર કરેલું છે. હું જે પણ ડેટા બોલું છું મિત્રો, જે પણ માહિતી તમને બોલું છું એ ગયા મહિનાના વીતેલા ઓટો ઈવી ક્ષેત્રના નંબર છે એના ઉપરથી વાત કરું છું. ત્યાર પછી જે ઓલાને પછાડીને અત્યારે ઈવી ક્ષેત્ર પ્યોર ક્ષેત્ર કામ કરતી કંપની એથર એનર્જી કે જે કંપનીનું માર્કેટ કેપ સત્તર પોઈન્ટ ચાલીસ ટકાનું થઈ ગયું છે. ત્યાર પછીની ચોથા નંબરની કંપની અત્યારે મેં વાત કરી OLA ELECTRIC, જે એક વર્ષ પહેલાં ઓગણપચાસ પોઈન્ટ વીસ ટકાનું માર્કેટ કવર કરતું હતું, હાલની દ્રષ્ટિએ એ કંપનીનું માર્કેટ કેપ બાર પોઈન્ટ નેવુંનું રહી ગયું છે.
ખૂબ જ અગત્યનું છે, જે પણ કંપનીનો જે મેઇન બિઝનેસ છે એની અંદર જો માર્કેટ કંપની જો કંપની જો એનું માર્કેટ લૂઝ કરતી હોય તો કંપનીનો શેર નીચે પણ આવી શકે છે. એટલે કહેવાનો અર્થ એ છે કે માર્કેટ કંપનીને ધંધો પણ નબળો મળી રહ્યો હોય તો આવનારા સમયની અંદર હજી ચેલેન્જિંગ પાર્ટ આ કંપની માટે વધી રહ્યા છે. કેટલો કમબેક અને સાથે ક્યુ ટુનું રિઝલ્ટ જ્યારે રજૂ થતું હોય ત્યારે ખાસી એવી નજર એના OLA ELECTRIC ઉપર રહેવી જોઈએ, કારણ કે વીતેલ ક્વાર્ટર વનના રિઝલ્ટની અંદર મેનેજમેન્ટની કોમેન્ટ્રી એવી જ પણ જોવા મળી હતી કે ક્વાર્ટર ટુના રિઝલ્ટની અંદર અમે પોઝિટિવ રિવ્યૂ લઈ આવશું, સારા એવા પ્રોફિટ સાથે પણ અમારું રિઝલ્ટ પણ રજૂ થશે. એટલા માટે ખાસી એવી નજર આ સપ્તાહની અંદર અને ખાસ કરીને જ્યારે ક્વાર્ટર ટુનું રિઝલ્ટ એ કંપનીનું ધ્યાનમાં આવશે ત્યારે કેવી અસર એની ઉપર જોવા મળશે, એ એટલા માટે OLA ELECTRIC ઉપર થોડી આપણે વાત કરી. હવે નેક્સ્ટ એવી કંપની કે નેટવેબ ટેકનોલોજી કન્ટિન્યુ તેજી એની ઉપર ચાલી જ રહી છે, પણ આજના દિવસે એટલા માટે વાત કરું છું, જુહુ એક ગ્રુપ કોરોમંડલ કોંગ્લોમેરિટ એક બિઝનેસ કરતી કંપની છે જુહુ, કે જે સાઉથ ઇન્ડિયન કંપની કે જે સિમિલર કહી શકીએ અરટઈ નામની એપ્લિકેશન કે જે સિમિલર વોટ્સઅપ જેવું જ કામ કરી રહી છે. કન્ટિન્યુ છેલ્લા પાંચથી સાત દિવસની અંદર સારું એવું ઇન્સ્ટોલેશન એનું પ્લે સ્ટોરથી થઈ રહ્યું છે, પણ દરેકની આ વ્યક્તિને ધ્યાનમાં હશે. પણ આ કંપનીની નેટવેબ સાથે કન્ટિન્યુ કનેક્ટ એટલા માટે કરું છું કે નેટવેબ ટેકનોલોજી છે એનું કન્ટિન્યુ સર્વિસ પ્રોવાઈડર તરીકે કામ કરતું હોય તો નેટવેબ છે. અને આજના દિવસે આ એક ન્યૂઝને લઈને પણ માર્કેટની અંદર કેવો માહોલ એમાં જોવા મળશે. આ સાથે આજના દિવસથી શરૂ થતો ટાટા કેપિટલનો IPO કે પંદર હજાર પાંચસો કરોડનો હેવી મોટો IPO છે, પણ એટલું બધું GMP જોવા મળતું નથી, પણ લાંબા ગાળા માટે જે કોઈ મિત્રો લોંગ ટર્મ માટે વિચારતા હોય તો સારી એવી કંપની છે. છ તારીખે એટલે આજથી શરૂ થશે, આઠ તારીખે ક્લોઝ થશે, તો આજના દિવસે નજર રાખજો. આ સિવાય કયા કયા શેર બીજા કે જે મેટલ ક્ષેત્રની અંદર સારી એવી વીતેલા સપ્તાહમાં તેજી કરી તો આજના આ સપ્તાહથી શરૂ થતા સપ્તાહની અંદર પણ તમે ધ્યાનમાં રાખી શકાય તો નાલ્કો છે, નાલ્કો છે, હિન્દુસ્તાન કોપર અને સાથે જેએસડબલ્યુ સિમેન્ટ કે જેફરીઝનો એક રિપોર્ટ આવી રહ્યો છે, એકસો ને સિત્તેર રૂપિયાનો ટાર્ગેટ એને આપેલો છે. તો આજના દિવસે ફરી વખત એ શેરના ન્યૂઝ ઉપર કહ્યું તો બેંક ઓફ બરોડા અને કેનેરા બેંક સારા એવા રિઝલ્ટ અને પીએસયુ સ્ટોકની તેજીને ધ્યાનમાં લઈને ધ્યાનમાં રાખી શકાય. સાથે કોપર અને મેટલ ક્ષેત્રની કંપનીની વાત કરી કે નાલ્કો અને હિન્દુસ્તાન કોપર કે આ બંને કંપનીની ઉપર નજર અને સાથે જેએસડબલ્યુ સિમેન્ટ. કોઈ પણ શરીર શેરને ખરીદવા કે વેચવાની ભલામણ સમજવી નહીં, પણ જે ન્યૂઝ બેઝ અને જે અપડાઉન મુવમેન્ટ જોવા મળી શકે એ શેર ઉપર આપણે આ વિડીયોની અંદર વાત કરી છે. અંત સુધી વીડિયો જોયો છે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you.